તો આપણે આવી ગયા છીએ અત્યારે અંબાજી મંદિર, જે સુરતમાં આવેલું છે. તો અંબાજીમાંના દર્શન કરવા આવી ગયા છીએ આપણે. તો આ છે અંબાજી માતાના દર્શન કરવા જવાના દાદર ઉપર ચડવા માટે. તો આ છે અંબેમાનું મેન મંદિર. તો બોલો જય અંબેમા. તો આ છે અંબેમાના મંદિરમાં રખવાળી કરવાવાળી આ દેવીની મૂર્તિ. તો જોઈ લો મિત્રો, આ છે અંબેમાની એકદમ ગોલ્ડન સોનાની મૂર્તિ છે. આખી સિંહાસન સાથે બધું આખી સોનાની મૂર્તિ છે. જુઓ તમે આ વિડીયોમાં.
શ્રીફળ દેવાનું આવે છે અહીંયા, જ્યાં ભાઈ શ્રીફળ લે છે.
તો છે આ છે અંબેમાના મંદિરની ચારે બાજુની પરિક્રમા, જે આ મંદિરના ચાર આટા વાટો તો તમારા દુઃખ દૂર થાય છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સાંઈબાબાના મંદિરે. તો આ સાંઈબાબાના મંદિરના પણ તમને દર્શન કરાવું, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આ છે સાંઈબાબાની મૂર્તિ છે, સાંઈબાબાનું મેન સ્થાનક. જય સાંઈનાથ.
અહીંયા સાંઈબાબાના મંદિરની માલકો હનુમાનજી મહારાજની પણ મૂર્તિ છે. જય હનુમાન દાદા. તો અહીંયા સાંઈબાબાના મંદિરે 24 કલાક માટે પ્રસાદી આપે છે. જમણવાર 24 કલાક ચાલુ હોય. પ્રસાદી લેવા લીધા વગર કોઈને જવા દેવામાં નથી આવતા.